વિનંતી છે કે શાંતિ રાખે. આપણા જે આ ચામુંડ માતાજીનું પટાંગણ છે, એ પટાંગણની અંદર જે દાતાઓએ ફૂલને અને ફૂલને પાંખડીના રૂપમાં જે અનુદાન આપ્યું છે એવા તમામ દાતાઓ તેમજ અહીંયા જે ખર્ચ કરવામાં આવ્યો છે તેમની વિગતો હું અહીંથી રજૂ કરવાનો છું, એટલે થોડીવાર બધા શાંતિથી સાંભળવા તમામને વિનંતી. અહીંયા જે દાતાઓ દ્વારા દાન આપવામાં આવેલું છે તેમાં 51,000 રૂપિયા ભોલાભાઈ નાથાભાઈ ખૂટી, 48,000 રૂપિયા કરશનભાઈ સવદાસભાઈ ખૂટી, 40,000 રૂપિયા લીલાભાઈ દુલાભાઈ ભક્તા ઓડેદરા, 10,000 રૂપિયા અજયભાઈ લીલાભાઈ યુકે ખૂટી, 10,000 રૂપિયા શિવકૃપા સાઉન્ડ કેશુભાઈ ઓડેદરા, 5,000 રૂપિયા ખીમાભાઈ પૂંજાભાઈ ઓડેદરા ખીમા સાહેબ, 5,000 રૂપિયા રામભાઈ રામદેવભાઈ ખૂટી ડેલીવાળા યુકે, 10,000 રૂપિયા લીલાભાઈ ભૂરાભાઈ ખૂટી, 11,000 રૂપિયા કરશનભાઈ અરબમભાઈ ખૂટી, 11,111 કસરાભાઈ દેવાભાઈ ખૂટી, 20,000 રૂપિયા માલદેવભાઈ લીલાભાઈ ખૂટી શિવનવાળા કુતિયાણા, 10,200 રામદેવભાઈ આલાભાઈ કુછડિયા Bakharla, 19,500 સ્વર્ગવાસી દેવાભાઈ સિદ્ધિભાઈ ખૂટી Bakharla, 8,000 રૂપિયા નાથાભાઈ દેવાભાઈ ખૂટી Bakharla, 50,000 રૂપિયા મીણદાતા ખૂટી ઓડદર, 5,000 રૂપિયા સોનલબેન અરભમભાઈ યુકે, 20,000 રૂપિયા હીરાબેન મેરુભાઈ યુકે, 10,000 રૂપિયા પોપટભાઈ બાલાભાઈ ઓડેદરા ભક્તા કુટુંબ, 40,000 રૂપિયા ભરતભાઈ ભૂરાભાઈ ખૂટી, 10,000 રૂપિયા દીપકભાઈ માલદેવભાઈ મોઢવાડિયા ઠુયાણાવાળા, 2,10,000 રૂપિયા મંદિરમાં જે લગ્નના ભાડા પેટે આવેલ છે તેની કુલ આવક, તેમ ટોટલ મળીને 6,06,200 રૂપિયા સમગ્ર વર્ષ દરમિયાન જે રોકડ અને લગ્નના ભાડા પેટેની જે રકમ આવેલી છે તે રોકડ રકમના કુલ થયેલા છે. તે સિવાય અહીંયા જે દાતાઓ દ્વારા કોઈ વસ્તુઓ દાનમાં આપેલી છે તેમાં 30,000 રૂપિયાની વસ્તુ ધીરુભાઈ ગેલાભાઈ ઓડેદરા તરફથી 2 કુલર પંખા આપેલા છે. તેમજ દેવસીભાઈ મોઢવાડિયા તરફથી 100 ગાડલા ભેટ સ્વરૂપે મળેલ છે. મૂળ ગામ કેશોદ, હાલ યુકે. 45,000 રૂપિયાના માતાજીના મંદિરમાં ઠામ વાસણ સ્વરૂપે પ્રકાશભાઈ લખધીરભાઈ ખૂટી ગામ વડારા તરફથી ભેટ મળેલ છે. મીણદાતા ઓરદરવાળા તરફથી એક ગાડી ડંગળીની ભેટ સ્વરૂપે મળેલી છે. તેમજ ભીમાભાઈ મેરામણભાઈ ખૂટી સંગા વાળા તરફથી એક ગાડી ડંગળીની અહીંયા મળેલી છે. માલદેવભાઈ સાંગણભાઈ ઓડેદરા તરફથી 2 ગાડી ડંગળીની માતાજીની જગ્યામાં ભેટમાં મળેલ છે. સુરેશભાઈ ખૂટી લોધિકા તરફથી એક ગાડી ડંગળીની મળેલ છે. એક સોફો લક્ષ્મણભાઈ મેરામણભાઈ ખૂટી દ્વારા આપવામાં આવેલો છે. એક સોફો પૂંજાભાઈ મેરામણભાઈ ખૂટી તરફથી આપવામાં આવેલ છે. એક સોફાના દાતા તરીકે ભીખુભાઈ પૂંજાભાઈ ખૂટી, એક સોફાના દાતા તરીકે સાંગણભાઈ પૂંજાભાઈ ખૂટી, એક સોફાના દાતા તરીકે કાનાભાઈ પૂંજાભાઈ ખૂટી, એક સોફાના દાતા તરીકે રાજુભાઈ વડાભાઈ ખૂટી, એક સોફો લાખાભાઈ સાંગણભાઈ ખૂટી, 2 સોફા બાલુભાઈ હાજાભાઈ ખૂટી, 2 સોફા ભરતભાઈ ભૂરાભાઈ ખૂટી. આવી રીતના બધાએ દાતાઓએ કોઈએ રોકડ તેમજ કોઈએ અહીંયા વસ્તુના રૂપમાં માતાજીના ચરણોમાં દાન આપેલું છે. તેવી જ રીતના જે દાતાઓ દ્વારા દાન આપ્યું એ દાનમાંથી અહીંયા જે કુલ ખર્ચ કરેલ છે તેમાં 51,350 રૂપિયાની ખુરશીઓ અહીંયા લીધેલી છે. 1,18,500 આપણે ધજા માટેનો જે ટાવર છે તેમાં ખર્ચ કરેલા છે. 87,000 રૂપિયા સીસીટીવી કેમેરા આપણે જે અહીંયા નખાવેલા છે તે પેટે આપણે ખર્ચ કરેલ છે. 95,700 રૂપિયા જે બાજુમાં આપણે જગ્યા, કેશુભાઈ મારી બાજુમાં જ બેઠા, એની એક પણ રૂપિયો લીધા વગર આ માતાજીના સાનિધ્યમાં આપી છે. એક વખત એને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. તે જગ્યામાં આપણે બ્લોકના રૂપિયા આપેલા છે. 94,000 રૂપિયા એ જ કેશુભાઈએ જગ્યા આપી તેમાં દિવાલ જે બનાવી એ દિવાલ પેટે ખર્ચ કરેલ છે. 35,000 રૂપિયા જે દિવાલની ઉપર આપણે સરસ મજાની જારી આપણે જોઈએ છે એ જારીનો ખર્ચ કરેલો છે. 10,000 રૂપિયા હેલોજન લાઇટ પેટે આપણે ખર્ચ કરેલ છે. 9,000 રૂપિયા પરચુરણ ખર્ચ, 13,300 રૂપિયા પાણીની લાઇન ફિટિંગ પીવીસી સહિત આપણે ખર્ચ કરેલ છે. 15,000 રૂપિયા એલ્યુમિનિયમ સેક્શન કાળ ભૈરવ અને બટુક ભૈરવ મંદિરમાં જે ખર્ચ કરેલ છે તે પેટે 27,600 રૂપિયા માતાજીના મંદિરને બાપુના રૂમને ઉપર જે કટકી આપણે ચાઇના મેજિક તરીકે ઓળખીએ એ લાદીનું કામ પેટે કરેલા છે. 49,750 સોરી મંડપ સ્ટેજ ટેબલ સહિતના ખર્ચ કરેલ છે. તેમ મળીને કુલ 6,03,811 રૂપિયા આપણે સમગ્ર વર્ષ દરમિયાન આ બધો ખર્ચ કરેલો છે. જે આપણી પાસે કુલ સિલિક હતી એ 6,06,200, એમાંથી 3,811 બાદ કરતા 2,400 રૂપિયા જેવી આપણી પાસે હાથ ઉપર અત્યારે સિલિક છે. માતાજીની ખૂબ કૃપા છે. આજે આપણા બધા માટે ખૂબ સારો દિવસ પણ છે, સનાતન ધર્મને માનનારા બધા જ ભાઈઓ માટે, કારણ કે આજે માતાજીનું સાનિધ્ય છે, તેમજ હનુમાનજી મહારાજની જન્મ જયંતિ છે અને રામદેવજી મહારાજનો બારપરો પાઠ, ત્યારે ખૂબ બધાને આપણે આનંદ પણ કરવાનો છે. આપણે સારા કાર્ય, સારું બધા મળીને કામ કરીએ એવી પણ માતાજી આપણે બધાને શક્તિ આપે, સમજણ આપે. તો વધારે સમય ન લેતા, કારણ કે આપણે બધાએ અહીંયા ખૂબ આનંદ કરવાનો છે, આનંદ કરવા માટે ભેગા થયા છે. ત્યારે જે દાતાઓએ અહીંયા આર્થિક દાન આપ્યું, શારીરિક દાન આપ્યું, કોઈએ અન્ય કોઈ રીતના દાન આપ્યું હોય, એ તમામ દાતાઓનો હું ગામના સરપંચ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે માતાજી તમામ દાતાઓનો કાયમને માટે એમના પરિવારની સળતી રાખે, એમનું બધાનું આરોગ્ય સારું રાખે અને ફરી ફરીને ઈશ્વર એને ખૂબ એમના ધંધામાં લાભ આપે અને ખૂબ રૂપિયા કમાઈ અને ફરી આવા સારા કાર્ય થતા હોય ત્યાં મન મૂકીને દાન આપે એવી પણ હું માતાજીને પ્રાર્થના કરું છું. તો વધુ સમય ન લેતા ફરી ફરીને આજે સુંદર મજાનો દિવસ છે, ત્યારે હું મારી વાતને પૂર્ણ કરવા પહેલાં આપણે આજે જે સાનિધ્યમાં બેઠા એમને આપણે યાદ કરવા જોઈએ. તો જયના નારા સાથે આપણે હું મારી વાત પૂર્ણ કરીશ. મેહુલભાઈ મેરામણભાઈ ખૂટી આઈવાળા તેમના તરફથી 10,000 રૂપિયા દાન પેટે મળેલ છે. તો વધુ સમય ન લેતા એકી સાથે મારી સાથે બધા જયનો નારો લગાડીએ. બોલો ચામુંડ માત કી. જોરથી થોડાક, હજી બહેનો તો જમે નહીં, બધા પધાર્યા, ભાઈઓ કદાચ બાકી હોય તો જમવાનું છે જ બધાને. એટલે બોલો ચામુંડ માત કી.
બોલો હનુમાનજી મહારાજ કી, બોલો રામા પીરની. સારું, તો બધા આવી જ રીતના ખૂબ આપણા ગામમાં માતાજીની કૃપા છે અને રહેવાની જ છે, કારણ કે એટલું સારું ગામનું બધા ભાઈઓનો સાથ સહકાર છે, બધા હરીમરીને કરીએ છે અને બધામાં ખૂબ માતાજીએ જાગતી જ્યોત છે. નવરાત્રિમાં આપણે જોયું હતું, ચારે બાજુ વરસાદ હોય ને આપણે અહીંયા નવરાત્રિ ચાલુ હતી, એટલે માતાજીની કૃપા છે એવી જ રીતના આપણા ઉપર સદાય રહીએ એવી ફરી ફરીને પ્રાર્થના. હસ્તુ, જય હિન્દ.